નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરના અંદાડા ગામમાં તસ્કરોએ મંદિરને નિશાન બનાવ્યું. મંદિરને પણ તસ્કરોએ મૂક્યું નહીં. આ ચોરીથી તરખરાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી માતાજીના મુગટ અને છત્ર મળીને કુલ 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર પંથકમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ગત રોજ મોડી રાત્રે અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરો મંદિરમાં પ્રવેશ કરી માતાજીના મુગટ અને છત્ર મળીને કુલ રૂપિયા 1 લાખથી વધુનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આજે સવારે જ્યારે શ્રદ્ધાળુઓ દર્શન પૂજન અર્થે પહોંચ્યા મંદિરે, ત્યારે ચોરીની જાણ થઈ હતી, જેના પગલે લોકો ભેગા થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીની ઘટનાઓ અટકાવવા માટે પોલીસે પેટ્રોલિંગ વધુ સઘન બનાવવાની જરૂરિયાત હોય તેવી રહીશોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિરમાંથી શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.